કચ્છ જિલ્લામાં વહિવટી તંત્ર દ્વારા એક તરફી કાર્યવાહી કરી દરગાહ અને મદ્રસાઓને ડિમોલેશન કરવામાં આવે છે, જ્યારે જિલ્લામાં અનેક દબાણો હોવા છતાં ફક્ત મુસ્લિમ ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરવાનું બંધ કરવા આવે. મુસ્લિમ ધાર્મિક સ્થળો પર એકતરફી કાર્યવાહી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જન આંદોલન કરવું પડશે, જેની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. તંત્રને એસડીપીઆઈ પ્રમુખ રોશન અલી સાંઘાણી દ્વારા ચીમકી અપાઈ. કચ્છ જિલ્લામાં અનગણત દબાણો છે, જેમાં કોમર્શિયલ અને ઔદ્યોગિક તેમજ ભૂમાફિયાઓ જેવા અનેક દબાણો હોવા છતાં વહીવટી તંત્ર ફક્ત મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરી નોટિસો પાઠવવામાં આવી છે અને દરગાહ અને મદ્રસાઓને તોડવાની જે કામ કરી રહ્યો છે, જેની સાફ દેખાઈ રહ્યું છે કે વહીવટી તંત્ર રાજકીય ઇશારે મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો પર કાર્યવાહી કરવા માંગે છે અને મુસ્લિમ સમાજના લોકોને આંદોલન કરવા માટે મજબૂર કરવામાં માંગે છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર જ આવી એક તરફી કાર્યવાહી કરી અને કોમી એકતાના માહોલને ખલેલ પહોંચાડવા ઈચ્છી રહ્યું છે તેનું પ્રતીત થાય છે. અને ખરેખર એવું હોય તો આ સંવિધાનના વિરુદ્ધ છે. એસ કચ્છ એક શાંત જિલ્લો છે અને હિન્દુ મુસ્લિમ કોમી એકતા અને ભાઈચારામાં કચ્છ આખા ગુજરાતમાં આગળ છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ એકતરફી મુસ્લિમ ધાર્મિક સ્થળો પર કાર્યવાહી કરીને મુસ્લિમ સમાજને બીજા ધર્મોના દબાણમાં બનેલા દેવસ્થાનોમાં સામે આંગળી ચીંધવા મજબૂર કરી રહેતા છો તેવું પ્રતીત થાય છે. આવું કરવાથી કચ્છ જિલ્લામાં કોમી એકતામાં પલીતું ચાપા જેવું કામ થઈ શકે છે. જેથી કચ્છ જિલ્લામાં અનેક કોમર્શિયલ અને ઔદ્યોગિક અને ભૂમાફિયાઓ દ્વારા દબાણો કરવામાં આવી રહ્યા છે. તે દબાણો દૂર કરવા બાબતે અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળોને તંત્ર દ્વારા એકથી બે દિવસની નોટિસો પાઠવવામાં આવે છે અને તરત જ ડિમોલેશન કરવામાં આવે છે. આવી કાર્યવાહીથી સાફ દેખાય છે કે આ કાર્યવાહી કોઈ રાજકીય ઇશારે કરવામાં આવે છે અને જે લોકશાહી વિરુદ્ધ છે. જેથી આપ સાહેબશ્રીને અમારી નમ્ર અરજ છે કે આ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો પર આ એકતરફી કાર્યવાહી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો અમોને ગાંધી ચિંધ્યા માર્ગે જન આંદોલન કરવું પડશે, જેની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. જેની નોંધ લેવા આપ કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને રોશન અલી સાંઘાણી, એસડીપીઆઈ કચ્છ જિલ્લા પ્રમુખ સાથે જકરિયા સુમરા, શકુર ઇબ્રાહિમ સમા સાથે હોદ્દેદારો દ્વારા રજૂઆત છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.